નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ પોદ્દાર જમ્બો કિડ્સ સ્કૂલ ખાતે એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી પ્રસંગે શાળાના બાળકોએ welcome dance સહિત વિવિધ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિતોને મનોરંજન પૂરું પાડ્યું હતું. એન્યુઅલ ડેની ઉજવણીમાં આમંત્રણને માન આપી મુખ્ય અતિથિ સ્થાને સમર્પણ ગ્રુપના પ્રમુખ ઈલાબેન રાજાણી ઉપસ્થિત રહ્યા હતા. પોદ્દાર જમ્બો કિડ્સના ફ્રેન્ચાઇઝી ઓનર વૈશાખી મહેતાએ પ્રથમ એન્યુઅલ ડેની સફળતા સંદર્ભે આનંદની લાગણી વ્યક્ત કરી આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌ મહાનુભાવોનો આભાર પ્રગટ કર્યો હતો.
મારું નામ વૈશાખી મહેતા છે. હું પોદાર જમ્બો કિડ્સ ઉમરગાંવ સેન્ટરની ફ્રેન્ચાઇઝ ઓનર છું. આજનો દિવસ અમારા માટે બહુ સ્પેશિયલ હતો. આજે અમારો ફર્સ્ટ એન્યુઅલ ડે હતો and it was very successful. It was a huge event. Thank you so much.
Mumbai Juhu Koliwad ખાતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ 24 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. શનિ અને રવિ 2 દિવસ માટે યોજાયેલ મર્યાદિત ઓવરની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલમાં જાઈ માંગેલવાડ અને દેહરી માંગેલવાડ વચ્ચે રસાકસી ભર્યો જંગ જામ્યો હતો. ફાઇનલ મેચમાં દેહરી માંગેલવાડની ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વિજય નોંધાવ્યો હતો. વિજેતા અને ઉપવિજેતા ટીમને આયોજકોએ ટ્રોફી તથા રોકડ ઇનામ આપી પુરસ્કૃત કર્યા હતા. દેહરી ખાતે વિજેતા ટીમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ફાઇનલમાં વિજય બાદ ટીમના ખેલાડીઓ અને સમર્થકોએ વિજય ઉત્સવ મનાવ્યો હતો. વાપી તથા સંઘ પ્રદેશના અનેક શ્રદ્ધાળુઓને કુંભ મેળામાં જવા માટે ટ્રેન અને પ્લેનની ટિકિટ કન્ફર્મ કરી આપવાની તેમજ પ્રયાગરાજ સુધી લઈ જવાનું જણાવી છેતરપિંડી કરનાર આરોપીને વાપી જીઆઈડીસી પોલીસે દિલ્હીથી ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. આરોપી લલિત કુમાર સિંઘે શ્રદ્ધાળુઓ પાસેથી ટિકિટ કન્ફર્મ કરી આપવાના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરી હતી. પ્રયાગરાજ મહાકુંભમાં જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓએ લલિત નારાયણસિંહનો સંપર્ક કર્યો હતો. તેણે લોકોને ટિકિટ પ્રમાણે તેના નંબર પર પૈસા ટ્રાન્સફર કરવા જણાવ્યું હતું. પૈસા ટ્રાન્સફર કર્યા બાદ લલિત શ્રદ્ધાળુઓના ફોન ઉચકતો ન હતો. કેટલીક વાર ફોન સ્વિચ ઓફ પણ કરી દેતો હતો. આવી અનેક ફરિયાદ મળ્યા બાદ વાપી જીઆઈડીસી પોલીસે એક વ્યક્તિની ફરિયાદના આધારે ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. શોધખોળ દરમિયાન પોલીસે સતત 3 દિવસ સુધી તેનું લોકેશન ટ્રેસ કરી આખરે તેને દિલ્હીથી ઝડપી પાડ્યો હતો. સમગ્ર મામલે વાપી ડીવાયએસપી BN દવેએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
વાપી વિસ્તારમાં વાપી બિઝનેસ ગ્રુપ નામનું એક વોટ્સએપ ગ્રુપ ચાલે છે. આ વોટ્સએપ ગ્રુપમાં જે લોકો જોડાયેલા છે એ લોકો પોતપોતાના બિઝનેસનો પ્રચાર કરે છે, એના લગતું સાહિત્ય વોટ્સએપ ગ્રુપમાં મૂકતા હોય છે. આ ગ્રુપમાં એક બિહારનો લલિત નારાયણ સિંહ નામનો ઈસમ પણ જોડાયેલો અને એણે પોતાના બિઝનેસની એડવર્ટાઇઝ મૂકેલી. એમાં એણે જણાવેલું કે પોતે ટિકિટ બુકિંગનો કારોબાર કરે છે અને કોઈને જો કોઈપણ જગ્યાએ જવાની ટિકિટ જોઈતી હોય તો એ કન્ફર્મ ટિકિટ કરાવી આપશે.
આ જાહેરાત જોઈ અને આ વાપીના જ એક ફરિયાદી છે એ આ આરોપીના સંપર્કમાં આવેલા અને એમને પ્રયાગરાજ જવું હતું અને પ્રયાગરાજની ટિકિટ બુક કરાવવા માટે આ જે આરોપી છે લલિત નારાયણ સિંહ, એમનો સંપર્ક કરેલો અને લલિત નારાયણ સિંહની વાતોમાં આવી અને એમણે ટોટલ 49,000 રૂપિયા આ લલિત નારાયણ સિંહને ફોનપે દ્વારા ટ્રાન્સફર કરેલા અને ટિકિટ બુકિંગ કરી આપવા માટે જણાવેલું. પરંતુ ઘણો સમય થઈ ગયા પછી આ લલિત નારાયણ સિંઘે હાલના જે આપણા ફરિયાદી છે એમને પ્રયાગરાજની ટિકિટ બુક કરી અપાવેલી નહીં અને એમને એવું લાગેલું કે મારી સાથે છેતરપિંડી થઈ છે, એટલે એમણે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશને ફરિયાદીની ફરિયાદ આધારે IT act મુજબ ગુનો દાખલ કરેલો અને આરોપીને દિલ્હી મુકામેથી પકડી અને હાલ ધરપકડ કરેલી છે. આરોપી રિમાન્ડ ઉપર છે. આરોપીની તપાસમાં આ જે આપણા ફરિયાદી છે એની સાથે આ બિઝનેસ ગ્રુપમાં જોડાયેલા અન્ય લોકો પણ છેતરાયેલા છે એવું જાણવા મળેલ છે, જે તમામ લોકોનો પોલીસ હાલમાં સંપર્ક કરી રહી છે અને આ આરોપીને કડકમાં કડક સજા થાય એ માટેના દસ્તાવેજી પુરાવા, ઇલેક્ટ્રોનિક પુરાવા, તમામ પુરાવા મેળવી અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલુ છે.
વલસાડ જિલ્લાના ચીખલા ગામમાં ભાટેલા ફળિયામાં એક ઘરમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. આગની ઘટના અંગે જાણ થતાં આજુબાજુ વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. વલસાડ ફાયર વિભાગને જાણ થતાં ફાયર બ્રિગેડની બે ટીમો ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ભારે જહેમત બાદ ફાયર ફાઇટરોને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગ એટલી વિકરાળ હતી કે મકાનનો મોટો ભાગ તેમજ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. આગની ઘટનામાં એક મહિલાનો આબાદ બચાવ થયો હતો. આગ કયા કારણથી લાગી તે અંગે તપાસ શરૂ કરાઈ છે. આગ કાબૂમાં આવતા આજુબાજુ વિસ્તારના લોકોએ રાહતની લાગણી અનુભવી હતી. વાપી ખાતે 1થી 4 માર્ચ દરમિયાન વિશિષ્ટ વારલી પેઇન્ટિંગ અને શિલ્પ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત શનિવારના રોજ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના હસ્તે પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી હતી. હોટેલ ફોર્ચ્યુન ગેલેક્સી હોલ ખાતે પ્રદર્શનીના શુભારંભ પ્રસંગે વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, પદ્મશ્રી ડોક્ટર યઝદી ઇટાલિયા, વીઆઈએ સેક્રેટરી કલ્પેશ વોરા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના પ્રખર મહિલા કલાકાર બીનાબેન હસમુખભાઈ પટેલ દ્વારા સર્જિત વારલી પેઇન્ટિંગ અને સ્થાપત્ય શિલ્પોની અનોખી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. ઉદ્ઘાટન સમારંભમાં પ્રમુખ સ્થાને ઉપસ્થિત વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ બીનાબેન પટેલની કલાત્મક કૃતિઓની સરાહના કરી હતી. આદિવાસી કલા અને સંસ્કૃતિના જતન અને પ્રચાર પ્રસાર માટે બીનાબેન જેવા કલાકારો મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે.
મારું નામ બીના પટેલ અને મેં બરોડા એમએસ યુનિવર્સિટીમાંથી ફાઇન આર્ટ્સ કર્યું છે શિલ્પકલામાં. મેં 1996માં વારલી ચિત્રકલા જ્યારે શ્રી જીવ્યા સોમા માસે, જે મારા ગુરુ, એ અમારી કોલેજમાં ડેમોન્સ્ટ્રેશન આપવા આવેલા અને ત્યારથી હું આ, એટલે છેલ્લા 28 વર્ષથી હું આ ચિત્ર કરું છું અને 23 એક્ઝિબિશન કર્યા. આ મારું 23મું એક્ઝિબિશન છે અને આ કલા આપણી વચ્ચે જીવતી રહે એ મારો પર્પસ છે. અને બીજો એ છે કે આ કલા જીવતી ક્યારે રહેશે? જો આ રીતે પ્રદર્શનો યોજી અને લોકોની સમક્ષ મૂકતા રહીશું તો. અને ઘણા બધા લોકો જો આ કલા પાછળ શીખે તો આજીવિકા પણ મળી શકે, આપણી કલા આપણી વચ્ચે જીવતી પણ રહી શકે અને જે એના ખરા હકદાર છે વારલી આદિવાસીઓ, એમનો ચૂલો વધારે ને વધારે સારી રીતે સળગતો રહે એવી એક અપેક્ષા સાથે હું આ કરું છું. મારો જન્મ કિલ્લા પારડીમાં થયેલો 1967માં અને અત્યારે મારા હસબન્ડની જોબને કારણે અમે લોકો ગાંધીનગર છીએ. એકચ્યુઅલી આ જે ચિત્રો છે ને, આ છાણ માટીનું છે. તો એ લોકો વારલી આદિવાસી, વારલ એટલે જમીનનો ટુકડો, એ ટુકડા ઉપર જે ખેતી કરે એ વારલી આદિવાસી અને એ વારલી આદિવાસી જે ચિત્રકલા કરતા હતા એ વારલી ચિત્રકલા. હવે આ ચિત્રકલાની વિશેષતા એ છે કે આ ચિત્રકલામાં રોજબરોજની જે દિનચર્યા છે એ નિરૂપવામાં આવે છે. માત્ર અને માત્ર ભૌમિતિક આકારોની મદદથી એના આખા એક્સપ્રેશન, મુવમેન્ટ બધું જ બતાવવામાં આવે છે. અને મોટે ભાગે એ લોકો તો ચોખાથી જ કરતા હતા, એટલે 24 કલાક ચોખાને પલાળી, પછી પથ્થરથી ઘૂંટી ખરલમાં અને પછી એની પેસ્ટ બનાવીને કાં તો આંગળીની મદદથી અને કાં તો બાંબુ સ્ટિકથી ચિત્રો બનાવતા ઝૂંપડીની બહારની દિવાલ પર, છાણ માટીનું લીપણ કરીને એના ઉપર. પણ આજના સમયમાં લોકો જ્યારે ઘરની શોભા વધારવા લઈ જાય છે તો પેલું છે એ 1.75થી 2 મહિનામાં એ જીવાત ખાઈ જાય છે ચોખા હોવાથી. તો એને લોંગ ટાઈમ રાખવા માટે હું જુદા જુદા કલર્સનો ઉપયોગ કરું છું. કેનવાસ હોય તો એક્રેલિક કલર, બાકી પેપર પર હોય તો પોસ્ટર કલર વાપરું છું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.